એક તરફ બાળકો ભણતરથી વંચિત રહી ન જાય તે હેતુસર ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાયો છે, જ્યારે બીજી તરફ શાળાઓની એવી દશા છે કે એક શિક્ષક એક કરતા વધુ ધોરણના વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. વિદ્યાર્થીઓ ઝાડ નીચે બેસીને ભણવા મજબૂર બન્યા છે. ક્યાંક ગ્રામ પંચાયત તો ક્યાંક ભાડાના મકાનમાં બાળકો ભણી રહ્યા છે. ભણશે ગુજરાતના નારા લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે સવાલ એ ઉઠ્યો છે કે શાળાઓમાં પૂરતા શિક્ષકો જ નહીં હોય ત્યારે વિદ્યાર્થીઓને ભણાવશે કોણ? નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. gujarat શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધી રહ્યું છે તેવી ડીંગો હાંકવામાં આવી રહી છે, ત્યારે કડવી વાસ્તવિકતા એ છે કે શાળાઓમાં શિક્ષણની સ્થિતિ બદતર બની છે. ત્યારે શાળા પ્રવેશોત્સવ ઉજવી સરકારી તાઇફા કરવામાં આવી રહ્યા છે. મંત્રીઓથી માંડીને આઈપીએસ, આઈએએસ અધિકારીઓ પ્રવેશોત્સવમાં ભાગ લઈ રહ્યા છે, પણ આ જ શાળાઓની એવી દશા છે કે પૂરતા શિક્ષકો જ નથી, ત્યારે કેવી રીતે ભણશે gujarat? ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા છે કે માત્ર નર્મદા જિલ્લામાં જ 1000થી વધુ શાળાઓ એવી છે કે જ્યાં એક કરતા વધુ ધોરણના વિદ્યાર્થીઓને એકમાત્ર શિક્ષક અભ્યાસ કરાવે છે. ગુજરાતમાં કુલ મળીને 1600 શાળાઓ એકમાત્ર શિક્ષકથી ચાલે છે. વિદ્યાર્થીઓને ભણાવવાની સાથે સાથે શિક્ષકોને સરકારી કામો પણ કરવા પડે છે. ગુજરાતમાં 1456 શાળાઓમાં પૂરતા વર્ગખંડોજ નથી. વિદ્યાર્થીઓ ઝાડ નીચે બેસીને ભણવા મજબૂર બન્યા છે. ક્યાંક ગ્રામ પંચાયત તો ક્યાંક ભાડાના મકાનમાં બાળકો ભણી રહ્યા છે. શાળાઓની આવી દશા છે તેમ છતાંય સરકારને શાળાઓમાં પૂરતી સુવિધા કરવાનું સૂઝતું નથી. શિક્ષકોની ભરતી કરવાની નથી પડી. શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી તેમ છતાંય વિદ્યાર્થીઓના નામે પ્રવેશોત્સવ ઉજવી સરકાર માત્ર ને માત્ર પ્રચારમાં મશગુલ બની છે. સાંભળો વધુ શું કહી રહ્યા છે ચૈતર વસાવા.
gujarat સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આજથી ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં કેબિનેટ મંત્રી, સાંસદો, ધારાસભ્ય અને તમામ શાખાના અધિકારીઓની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ચાલુ થયો છે. સરકારના આદેશ અનુસાર અમે પણ અમારા મત વિસ્તારમાં 3 જેટલી શાળાઓમાં બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવી આવ્યા છે અને પ્રોત્સાહન અમે પૂરું પાડ્યું છે. સરકારના આ અભિગમને અમે આવકારીએ છીએ, પરંતુ સવાલ એ થાય છે, શું આવી રીતે ભણશે gujarat? કેમ? કેમ કે આજે પણ મારા મત વિસ્તારની હું વાત કરું, નર્મદા જિલ્લામાં 100 જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. 100 જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટેના ક્લાસરૂમ નથી. આજે ગુજરાતમાં 1600 જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. એક શિક્ષક તમામ વર્ગના બાળકોને ભણાવે છે, સાથે સરકારી કામો પણ કરે છે. 1456 જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટેના ઓરડાઓ નથી. ક્યાંક એ ભાડાના મકાનમાં ભણે છે, ઝાડ નીચે ભણે છે, ઓટલા પર ભણે છે, સરકારી આવાસમાં ભણે છે, ગ્રામ પંચાયતમાં ભણે છે. આ વરવી વાસ્તવિકતા એ પણ gujarat સરકારે સ્વીકારવી પડશે. 30 વર્ષના શાસન દરમિયાન આપણે માત્ર વિશ્વગુરુની વાતો કરતા હોય, શિક્ષણ ક્ષેત્રે ગુજરાતે હરણફાળ સિદ્ધિઓ મેળવવાની વાત કરતા હોય, તો આ વરવી વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી પડશે. સરકાર એક બાજુ એક બાજુ ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપી રહી છે અને સરકારી શાળાઓ બંધ કરી રહી છે. છેલ્લા થોડા વર્ષની વાત કરીએ, 525 શાળાઓ સરકારે બંધ કરી દીધી અને હાલમાં પણ સરકાર એમણે આપેલા આંકડા મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા નહિવત હોવાના કારણે 5912 શાળાઓ સરકાર બંધ કરવા તરફ જઈ રહી છે. એક બાજુ ગૃહમાં એમણે આપેલા આંકડાની વાત કરીએ, 2015માં એમના ગૃહમાં આપેલો આંકડો હતો કે ખાનગી શાળાઓ 12,502 હતી, જે વધીને 2024-25માં 13,490 થઈ. એની સામે સરકારી શાળાઓ 35,122 હતી, જે ઘટીને 34,497 થઈ. આ આંકડા દર્શાવે છે કે સરકાર કેટલા હદે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપે છે. પરંતુ જે ગ્રામ્ય વિસ્તારોમાં જે ગરીબ પછાત આદિવાસી વિસ્તારો, જે સરહદી વિસ્તારો છે, ત્યાંના વાલીઓ પોતાના બાળકને કોઈ સારી શાળામાં ઊંચી ફી ભરીને ભણાવી શકે એવી વ્યવસ્થા નથી. શાળાઓમાં ભૌતિક સુવિધાઓ અને શિક્ષણનું સ્તર નીચું હોવાના કારણે ભવિષ્ય ઘડનારા, ભવિષ્યમાં દેશનું ઘડતર કરનારું ભવિષ્ય અંધાધૂન છે. ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ, એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી રહ્યા છે. આટલું મોટું બજેટ હોવા છતાં સરકાર જાણે મન બનાવી ચૂકી હોય એમ નથી શિક્ષકોની ભરતી કરતા, નથી જ્ઞાન સહાયકોની ભરતી થતી અને નથી શાળાઓના ઓરડા બનતા. સરકાર તાકીદે આ કાર્યક્રમો તો થવાના છે, થશે, પણ તાકીદે જે પણ શિક્ષકોની ઘટ છે એ પૂરે, ઓરડાઓની ઘટ છે એ પૂરે, આંગણવાડીના મકાનો નથી એ મકાનો બનાવે એવી અમારી સરકારશ્રીમાં માંગણી છે.
હવે સવાલ એ છે કે શું પ્રવેશોત્સવ દરમિયાન કોઈ નેતાઓ કે અધિકારીઓ એવી શાળાઓની મુલાકાત લીધી છે કે જ્યાં માત્ર એક શિક્ષક છે? જો શાળાઓમાં શિક્ષક જ નહીં હોય તો વિદ્યાર્થીઓના અભ્યાસનું શું? એ બાળકોના ભવિષ્યનું શું? જવાબદાર કોણ? સરકાર, સ્થાનિક તંત્ર? આપનું શું માનવું છે આ વિષય પર? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.